ફરી એકવાર ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે ઉના પાકમાં ઘઉં બળીને ખાખ થઈ ગયા. પટેલ કેતનકુમાર પ્રભુભાઈના ખેતરમાં વીજ પુરવઠાની તાર નીચે હોવાથી બનાવ બન્યો. ખેડૂતના મોંમાં આવેલો કોળિયો બળીને ખાખ. યુજીવીસીએલની ઘોર બેદરકારી. પટેલ કેતનકુમાર પ્રભુભાઈ ખેતરમાં પાંચ વીઘામાં ઘઉંનો ઊભો પાક બળીને ખાખ, જોતજોતામાં બળીને ખાખ થઈ ગયો. આજુબાજુના ખેડૂતો દોડી આવતા આગને કાબૂમાં લીધી. અત્યારે તો ખેડૂતના મોંમાંથી કોળિયો છીનવાઈ ગયો તેવું દ્રશ્ય સર્જાયું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે Shailesh Patel, India twenty four news, Sabarkantha.